હાલો બાપા સીતારામ બધાને. આજ છે છવ્વીસમી જાન્યુઆરી. તો વિકાસભાઈ જો ઝંડા લઈને તૈયાર થઈ ગયા છે બે, અને આજ જવાનું છે નિશાળે. તો આપણે પણ આજ જાવશું નિશાળે સવારના પોરમાં ઝંડો ફરકાવા. તો આજે આપણે દોસ્તાર જો તૈયાર નથી થયો, વિકાસ એક તૈયાર થઈ ગયો હે.
થઈ ગઈ તૈયાર.
જો આ પાછળ ઝંડા લઈને ઊભો રહી ગયો છે. અને અમારે દોસ્તાર જો હજી આયલો જાય છે.
તૈયાર થઈ ગઈ શું? ખાલી મોઢું ધોવાનું.
ત્યાં થઈ ગયા, ખાલી મોઢું ધોવાનું જ બાકી.
ખાલી મોઢું ધોવાનું જ બાકી હતું, તૈયાર તો એ થઈ ગઈ છે. રાષ્ટ્રધ્વજ ફરકાવીને પછી કામે જાહું. તો હવે આ બેનભાઈ બે જવાના છે નિશાળે રાષ્ટ્રગીત ગાવા, અને આપણે પણ એની હારે જાહું. તો આજે છે છવ્વીસમી જાન્યુઆરી
આમ ડાન્સ.
અને વિકાસ તો ડાન્સ કરવાનો છે અને દોસ્તારે ડાન્સ કરવાનો છે. હે, બે ડાન્સ કરશો. આજ તમારા ડાન્સનો પણ વિડીયો આમાં નાખીશું વિડીયોમાં. હાલ હવે જાય છે નિશાળે.
હેલો.
હાલો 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 હાલો, મોડું થાય. હા તો ડાન્સરો નીકળ્યા હું તૈણી. હાલો મોજ થવાલો.
બે જ છે એમાં.
તો જો આ દેખાય આપણે નિશાળ છે. તો આ બધાને જવાનું છે નિશાળે, તો હું એની હારે તેમાં જવાનો ઘડીક, પછી વ્યા જાહું કામે. આ છે અમારે નિશાળ, તમે જોઈ શકો છો નિશાળ. અને અમે પૂગી ગયા છીએ હવે નિશાળ આગળ, અને આવડા વળી જશે અહીંયા બાપા સીતારામ. તો જો આ દુકાને ધુવાડો થાય ત્યાં આપણે ઘડીક વાર તાપવું છે, અને છોકરા ભલે હાલ્યા જાય, હજી નિશાળે જવાની થોડીક વાર છે, તે છોકરા થોડાક વહેલા હારી જાય. તો આપણે પણ હમણાં ઘડીક વાર તાપીને અને પછી ઉપડી નિશાળે. તો હાલો બેસી જાય તાપવા. તો અહીંયા કણે આપણે ભાઈબંધો તાપે છે બધાય. તો આપણે પણ હવે જો અહીંયા પડખે બેસી જાય તાપવા, પણ ધુવાડો બહુ છે, તો આપણે પણ હવે તાપી લઈ ઘડીક. અને આ બધાને આવવાનું છે નિશાળે, તો ઘડીક તાપીને હાલો અમે પણ હવે પણ હાલો ઉપડી નિશાળે. અને હવે પૂગી જાય અંદર નિશાળની અંદર. તો જોઈએ હવે અહીંયા કણ આજનો માહોલ કેવો છે, અને પછી આપણે ત્યાં જઈને બેસી જઈ ખુરશીએ શાંતિથી.
તમે બે વાહ બે
હે?
ના ના
સમજાણું?
હા, હરી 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 હરી.
આ પ્રમાણે લાઈન રાખો. હવે ખબર પડી ગઈ? યસ, બરાબર.
આનાથી તમારે વધારે ઠંડી પાણી શું કરવું? નવ નવ થઈ ગઈ છે. આપણે એના માટે ટેવાયેલા નથી ને. આપણે ઢોર, પશુ, પાક.
શાળાના ધોરણ સાતનો વિદ્યાર્થી યશભાઈ. સૌ પ્રથમ આપણે જમણા હાથે ધ્વજને અને તેની સાથે શહીદ થયેલા લાખો સ્વતંત્ર વીરો અને આપણા ક્રાંતિકારીઓ અને યુવાનોને પણ સલામી સલામી આપીશું અને ત્યારબાદ રાષ્ટ્રગીત, ઝંડા ગીત અને નારા લેવામાં આવશે, જેમાં આપણે સાવધાનની સ્થિતિમાં ઊભા રહી રાષ્ટ્રધ્વજ અને રાષ્ટ્રગીતની ગરિમામાં વધારો કરીશું.
સ્કોટ વિશ્રામ, સ્કોટ સાવધાન, સ્કોટ વિશ્રામ, સ્કોટ સાવધાન, સ્કોટ વિશ્રામ, સ્કોટ સાવધાન, સ્કોટ વિશ્રામ, સ્કોટ સાવધાન. જો તમે રેડી હોય તો એકનો અવાજ આવવો જોઈએ. સ્કોટ વિશ્રામ, સ્કોટ સાવધાન, મોટેથી. સ્કોટ વિશ્રામ, સ્કોટ સાવધાન, સ્કોટ વિશ્રામ.
પાટું મારી કીધું ઓલા.
સ્કોટ સાવધાન. એક સાથ સલામી આમ દે. जैसे थे. એક સાથ રાષ્ટ્રગીત શરૂ કરેંગે. શરૂ કર.
મન અધિનાયક.
Sindh Gujarat Maratha Dravid Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Uchchal જલધિ સરંગા તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાય તવ જય ગાથા. ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે.
લઈ લે ઝંડો, લઈ લે, લઈ લે ઝંડો, લઈ લે.
તટ વિશ્રામ. ભારત માતા કી વંદે. गली गली में नारा है, गली गली में नारा है, रोटी रोटी खाएंगे, रोटी रोटी खाएंगे। एक दो तीन चार, एक दो तीन चार। इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद। जय जवान, जय जवान, जय जवान, जय किसान। काश्मीर से कन्याकुमारी, भारत माता है हमारी। काश्मीर से कन्याकुमारी, भारत माता है हमारी। आजादी अमर रहो, गांधी बापू अमर रहो। जब तक सूरज चांद रहेगा, भारत तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, भारत तेरा नाम रहेगा। हमसे जो टकराएगा मिट्टी में मिल जाएगा। हमसे जो टकराएगा मिट्टी में मिल जाएगा। આજનો દિવસ કેવો છે? સોના કરતા મોંઘો છે. આજનો દિવસ કેવો છે? સોના કરતા મોંઘો છે.
તો જો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીશું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને એક લાઇક કરી નાખો.